ને દારૂ નો નસ્યો ચડ્યો રે મને દારૂ ખાટલું ઉપર છે તો વધારે પી જાવ રણું હુઈ જાઉં છું. વાંચો હાથ ના જાગવું હાથ મુકુણ ચેનો ઊંઘુન તોય ના જાગું, જાગું તોય ના ઊંઘું. યો મચ્છર કાઢે છે, ભલે કાઢે, દારૂ નશા મચ્છર કાઢવાના.
ચેનઈ ચેને જોડે થોડી વાત મસ્તી કરી લ્યું. ચેનઈ, એ ચેનઈ, ચેનઈ, લે ચેનઈ બોલતા ચમ નહીં? ચેનઈ, એ ચેનઈ, ચેનઈ જતા રાખશું. અલા ચેનઈ તો જતા રહી. મારે કેવું પડશે આગળ ગોમનો આજે મને જતો રહ્યો મોટો મહાન નેતા ચેનો જતો રહ્યો ચેનો. મારા આખા ગોમમાં કેવું પડશે ને કે પડી પડી લાશે ઉકાઈ જાય. ફટાફટ જવા દે મને. જતા રહ્યા, ગોમનું નાક જતું રહ્યું. ચેનો બા, મારા ગામમાં સૌથી પહેલા કને કેવું? મને તો લાગે એનો સૌથી ખાસ ભાઈબંધ જીગરી જાન ગગાને કેવું પડશે પહેલા તો.
હે ઢોળાઈ ગયું રે. એટલે બીજું હાલજો થોડું.
લ્યો તાણી બીજું
અરે ઢોળાઈ ગયું રે.
લ્યો.
અને પેલો મારો ભાઈબંધ ચેનો આવ્યો નતો આવ્યો?
ચેનો તો આઈ ગયો ને, આઈ ગયો ને પીન ગયો ને અને 200 નું પેક કરાવી ગયો.
આવ્યો તો 200 નો લઈ ગયો.
તો તાણી પેક કરાવી ગયો હતો.
મારા બેટા આટલા પૈસા તો લાવ્યો મને કીધા વગર. આજે ચેના ને આયા, ચેના વગર ઓછી મજા આવે છે. હીરો આવ્યો તો સારું થઈ જશે. ફૂલ પી જવાનો હતો. બેન થોડું લઈ લઉં. આપણે કેટલા પૈસા થયા ભાઈ?
20 રૂપિયા છે.
લખી નાખો, તાર જોવા પડે તારે
લસી દે ને, હા લસી દેજો ભાઈ.
તો એનો તાર હું જોઉં. કયો છેલે, કયો છેલે?
હું શું તમારા ખાસ ભાઈબંધ જીગરી ચેનો જતો રહ્યો.
શું છે કે તો જતો રહ્યો ક્યારે?
આધાર આ પીજેલા ફૂલ.
મારા જેનો રે, મારા જેનો, મારા જેનો.
અલા એ ભૂલી ગયો હું તો. પેલા
શું ભૂલી ગયો તું? બોલ.
પેલા કહેવાનું અડ્ડા રહી ગયું કે એનો ખાસ ગ્રાહક હતો ચેનો.
તું કહેતા આવ્યો જેનો જતો રે, તું કહેતા મારો જેનો રે, મારો જેનો.
આ તો તમે લડતો હતો.
તમાર ખાસ ભાઈબંધ ગરાક તમારો ચેનો જતો રહ્યો હે.
ચી રીતનો જતો રહ્યો છે? હાલ તો લઈ ગયો હવારે હવારે રહ્યો.
એ તારી ખબર નહીં, હું હાલ આવતો તો હું એ જોયો હે.
તો આપણે જવું પડશે, આપણે ખાસ ગ્રાહક છે.
મારો આમ કહેવા જાવ, બધાને કહેતું કહેતું આપું હે.
લેહડતા ને આપણે.
એ જેના ઉઠલા ઉઠ, તારા વગર મને પીવું નહીં ગમે. જેના ઉઠલા, જેના, એ જેના, જેના, એ જેના, ઉઠ લે. આપણે બે વગર પીવા ગુજાય. જેના ઉઠલે. અહીંયા કટું કઈ જો ગોબરું કોઈ આવ્યું નહીં હજી. એટલે કોક આવજો અને દાટવો પડશે હવે. જેના, એ જેના, એ જેના, ઉઠ લે, ઉઠ લે જેના, એ જેના, એ જેનો, જેનો. કોઈ હજી આવ્યું નહીં, કોણ લઈ જાય મને? જેના.
મારો ગ્રાહક જતો રહ્યો, મારો ગ્રાહક જતો રહ્યો,
આવો ભાઈ, આવો, આવો ભાઈ. આવું થઈ ગયું તમારે ઘરા કે ગયો, મારો ભાઈ બનાવી ગયો ભાઈ.
મારો ગ્રાહક જતો રહ્યો,
મારો બટડી
આવો
મારો બટડી જાવ.
તમે બહુ જોર તેનો તન તેનો થઈ ગયો.
તમે બંને કરો છો.
મારો ચેનો જતો રહ્યો.
મારું તો ધોતિયું ખુલી ગયું.
બસ બસ.
એ સોનારા બધા, સોનારા, સોનારા બધા,
એ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ ભાઈ. હવે એક એક ઓટો મારી દો અને પછી અમને ચોક ડાકવાની તૈયારી કરો.
જોવા વાળો જતો રહ્યો, હવે એને દાટવાનું કરવું નહીં. એટલે એનો એક એક ઓટો મારી લે ફટાફટ.
પેલા એ ફોટો મારવો પડે.
એટલે
ચેનો જતો રહ્યો.
ચેનો જતો રહ્યો, હાય હાય.
મારો બટડી જો.
ગોમનું
મારો ગ્રાહક જતો રહ્યો. હાય હાય,
મારો ભાઈબંધ હાય, મારો ભાઈબંધ હાય, મારો જેનો હાય.
હાય હાય
મારો ચેનો હાય હાય.
હાય હાય,
મારો બટડી જો.
બસ લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે મને ઉપાડો, ઉભા રહો, હું ડૂણી લેતા આવું, ડૂણી લાવું.
અલ્યા, ડૂની તો લાવશો પણ આ ચપ્પલ બીજો તો કઢાવો બાપડા.
એ બધા લઈને કોઈ આયા નહીં, ચંપલ લઈને જાય રે, જો ચંપલ લઈને જાય.
અલ્યા, કઢાવો પડી.
ના, લાવો ભાઈ.
ગોમનું નાક જતું રહ્યું.
ના, ગગા, કઢાવો પડી ગગા.
એ કઢાઈ નાખે ચંપલ લે.
બસ, ચપ્પલ કઢાઈ દો.
હું પેલું
અને હવે તો સમાધિ નું કરો આનું.
હવે ઉપાડો.
હું લેતો આવું પેલો, પછી ઉપાડો હો, હું આવું રહ્યો.
જઈને આવો. બેહો બધા, બેહો શાંતિથી.
ગોમનું નાક કહેવાય જતું રહ્યું.
બેહો ભાઈ શાંતિ, બધા બેહો, બેહો એક બાજુ હરખા બેહો, હરખા બેહો.
એ લે, એ એ છોકરું તો હેડો.
પેલો ભાઈ ના હવા લેવા જો.
હવે ઉપાડો ભાઈ, મારા ભાઈ ભાઈ હેડો. પેલા હેડજો ઉપાડજે. પેલા પેલા એ
અરે હાલો હવે, અરે હાલો, હાલો,
અલા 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 અલા
એ મારો, અરે મારા ભાઈબંધ
અરે તમે તો
અલા લાશ,
ચેનાની લાશ ભોય પડી.
અરે દારૂડિયાને તો ખબર જ ના પડે. અરે હાસી હાસી પકડો લે.
એ ઉપાડો ઉપાડો, લે
અરે
અલા લાશ,
ઉપાડો
પકડો પકડો પકડો
અરે મારા ભત્રીજા પડતો કર્યો
ઉપાડો
પકડો
પડો.
અલા પકડો પકડો.
ઉપાડો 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 ઉપાડો, હમો મેલજો.
ઉપાડો.
સાસુ સાસુ મેલો. બસ.
અલા લાશ પાડી દો યાર.
ના ખબર નહીં પડતી યાર, ઉતાવળ ના કરો.
એ ભાઈ ઉપાડો,
શાંતિ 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 શાંતિ.
હળવા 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 લ્યો.
હેડો, લઈ લે, લઈ લેડો,
એટલે ઉપાડો
ભાઈ, તો આ બાજુ આવતો રે, તું આ બાજુ આવતો રે, આ બાજુ
લે લે. આવજો.
જમ્ફરભાઈ, ઉપાડો બેથી.
એ ભાઈ લે ભાઈ લે.
પકડો, આ બાજુ ઉપાડો ઉપાડો તે.
અલા લાશ ભારે બહુ થઈ ગઈ છે.
અરે પેરે હાય હાય
ચેનો ચેનો હાય હાય, ચેનો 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 દારૂડિયો હાય હાય, ચેનો દારૂડિયો હાય હાય, ચેનો દારૂડિયો
રે હાય હાય હાય. મારો ભાઈબંધ ચેનો આય ચેનો આય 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 ચેનો.
હાય.